Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કેવું હોય કે શિયાળો ચાલુ થયો હોય એટલે આપણને બધાને ઘરમાં એ આદત હોય, અને હું પણ જેટલા પણ એપિસોડ ગયા છે એ બધામાં એવું કહેતી આવી છું કે કમ્પલસરી આપણે જે પણ પાક બનતા હોય ઘરમાં એ બધા એક એક કટકો રોજ ખાવાનો કમ્પલસરી એ તો છે જ, દવા સમજીને ખાઈ લેવાનો. પણ ઘણી વખત એવું થતું હોય કે એવા જ પાક આપણા ઘરે બનતા ના હોય. કેવું હોય કે દરેક વ્યક્તિની હથરોટી, આપણી બોલચાલની ભાષા એવી છે કે હથરોટી અલગ પડતી હોય છે કોઈ પણ એક વાનગી બનાવવામાં. ખબર છે, ઘરના ત્રણ ચાર લેડીઝ હોય તો એવું થાય કે ના, મમ્મીના હાથની તો દાળ ભાવે છે, ભાભીના હાથની તો મને સરસ મજાની એક ખીચડી મસાલા હોય એ ભાવે છે, પછી કાકીના હાથની તો મને ઇડલી સાંભાર ભાવે છે. સો દરેકની એક હથરોટી અલગ અલગ હોય અને આ જ હથરોટી અલગ અલગ એમની દરેક વ્યક્તિની સ્પેશિયાલિટી પણ બતાવે છે કે એ વ્યક્તિ કઈ વસ્તુ બનાવવામાં સ્પેશિયલ છે. કોઈનું મિષ્ઠાન, કોઈનું ફરસાણ કે પછી કોઈના હાથની રેગ્યુલર રસોઈ પણ તમે જમી લો તો એમના જેવી બીજા કોઈ બનાવી ન શકે. બસ, તો આજની બંને રેસીપી કંઈક એવી જ છે કે જે બંને જો તમે એક વખત રેસીપી ફોલો કરી દેશો તો તમારા હાથે પણ કદાચ એવી જ બનશે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે આપણા સ્ટાર શેફ ખુશ્બુ પટેલ, કે જે સૌથી પહેલા બનાવશે Adaiya pak અને ત્યાર પછી બનાવી રહ્યા છે મેથી આચારી ખીચડી. કરીએ આજના શોની શરૂઆત. ખુશ્બુબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને જ્યારે પણ તમે આવો છો ત્યારે એક અલગ રેસિપી, ટિપ્સ અને કંઈક નવું જ લઈને આવો છો. આજે આપણે Adaiya pak બનાવીએ છીએ અને સાથે મેથી આચારી ખીચડી પણ બનાવીએ છીએ.
હા,
સો એ બંને વિશે અને થોડી તમારા વિશે પણ આપણા વ્યુઅર્સ સાથે ફરી એકવાર વાત કરી દો.
આજે આપણે Adaiya pak અને Methi achari khichdi બનાવવાના છીએ. Adaiya pak એ શિયાળાનું એક વસાણું છે, એક જે બધાએ જરૂરથી ખાવું જ જોઈએ જે, અને કિડ્સને તો બિલકુલ ભાવતું નથી, પણ થોડુંક તો ખવડાવવું જ જોઈએ, કમ્પલસરી બધાએ ખાવું જોઈએ. કેમ કે એની અંદરના જે મસાલા જે અંદર એડ થતા હોય છે એ તમારા બોડીને અંદરથી હીટ આપે છે તમને.
બિલકુલ.
એટલે એનાથી નાથી તમને ચાર મહિના તમે આ વસ્તુ ખાઓ તો તમને ઓલ ઓવર યર તમને તમારા શરીરની ઇમ્યુનિટી જે સિસ્ટમ છે એ બહુ જ સ્ટ્રોંગ થતી હોય છે એનું.
હમ બિલકુલ બિલકુલ. તો કરીએ શરૂઆત બનાવવાની.
હા, ચોક્કસ.
જી.
આપણે પહેલાં એક કપ જેટલું ઘી લઈશું. ઘીને આપણે પ્રોપર ગરમ થવા દઈશું.
હમ
આ આપણે એક કપ જેટલો અડદનો કરકરો લોટ લીધો છે. આ હવે અડદનો કરકરો અત્યારે હું ડાયરેક્ટ એડ કરું છું.
હમ
જો તમારે ધાબો દેવો હોય તો આ લોટની અંદર બે ચમચી ઘી, બે ચમચી દૂધ નાખીને હુંફાળું અને એને સરખું મોઈને અને દબાઈને અડધો કલાક રહેવા દેવાનું એને.
અચ્છા.
પછી ઘઉંના ચાળણાથી એને ચારી નાખવાનું એનાથી.
હા, ઓકે
પછી તમે જે પ્રોસિજર અત્યારે કરીએ છીએ એ તમે ફોલો કરી શકો એનું.
ઓકે. અને આ આપણે ઇન્સ્ટન્ટ કરીએ છીએ.
અત્યારે હા, ઇન્સ્ટન્ટ કરીએ છીએ અત્યારે આપણે, કેમ કે કર લોટ જે છે એ કરકરો જ છે એટલે એનું.
અચ્છા, ઓકે. હમ હમ ઓકે, ડન.
હજી તમારે આનાથી વધારે દાણાવાળું જોઈતું હોય તો તમે ધાબો દઈ શકો છો તો એનું.
હમ અચ્છા, ઓકે. એટલે ઘણી જગ્યા પર અડદિયા જે રીતે બનતા હોય છે એમાં પણ અલગ અલગ સ્ટાઇલ લોકોની બનાવવાની હોય છે.
હા હા, કચ્છ સાઈડના બી અલગ બનતા હોય છે.
હમ
પછી તમે સૌરાષ્ટ્ર સાઈડ જાઓ તો એના બી લાડુ બનતા હોય છે એના એનું.
હમ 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 હમ
પછી અમુક લોકો મસાલા વધારે એડ કરતા હોય છે બત્રીસું, અને અમુકના ઘરમાં રૂટીનમાં એટલું નથી ખવાતું હોતું, એટલે જે રીતે ખવાય એ રીતના તમે મસાલા બનાવીને એડ કરી શકો છો.
હમ હમ જી, બરાબર.
આપણું ઘી ગરમ થઈ ગયું છે, આપણે આ લોટ શેકી દઈશું. જેટલું ઘી હોય એટલો જ લોટ લેવાનો.
હા,
અને આપણે અત્યારે આમાં ગુંદર એડ કરવાનું છે, એટલે એના ભાગનું પણ આપણે ઘી એડ કરી દીધું છે આમાં.
ઓકે. એટલે માનો કે એક કપ જેટલું ઘી હોય તો સામે એટલો જ કરકરો લોટ હોવો જરૂરી છે.
લોટ, હા હા.
હમ
અને ધીમા ગેસે આપણે એને હવે શેકી લઈશું.
ઓકે. Adaiya pak જે છે એ જેમ ખુશ્બુબેને કહ્યું એ જ રીતે કે અલગ અલગ રીતે બધી જ જગ્યા પર બનતો હોય છે. અમુક લોકો બત્રીસું કે અલગ અલગ વસાણા જે છે એ નાખતા હોય, અમુક લોકો નથી નાખતા.
હા
અમુક જગ્યા પર હવે તો લગ્નની સિઝન પણ વચ્ચે અત્યારે ચાલી રહી છે, એટલે ક્યાંય જમણવારમાં જાઓ તો તમને લચકો અડદિયો પણ જોવા મળે, ગરમા ગરમ ઉતરતો અડદિયો હોય એ પણ જોવા મળે.
હા
અને સાથે ઘણી જગ્યા પર પીસ હોય છે, આટલા મોટા મોટા જે અડદિયાના પાક હોય એ પણ હાથેથી બનાવીને મૂકેલા હોય એમાં.
હા.
મોસ્ટલી બહારના જે અડદિયા હોય છે એમાં ચાસણી હોય છે અને આપણે આજે ગોળનો યુઝ કરવાના છીએ.
હા, બરાબર. અચ્છા, ઓકે.
આપણે આને કન્ટિન્યુ હલાવતા રહેવાનું.
હમ હવે અડદની સુગંધ જે છે ધીરે ધીરે આવવા લાગી છે.
હા,
ઘી સાથે ભળી ગયો અને એકદમ જે ફ્લફી કેવું કહેવાય એ પર હલકો થઈ ગયો છે બિલકુલ.
હલકો થઈ ગયો. હવે આપણે આમાં ગુંદર એડ કરીશું.
ઓકે.
થોડો થોડો એડ કરતા જઈશું એટલે ફૂલવા માંડશે ગુંદર.
હમ આ ગુંદર આપણે કાચો જ લીધેલો છે ને?
હા, આપણે કાચો જ લીધો છે આ ગુંદર. એને આપણે ઘીમાં શેકી લઈશું.
ઓકે ઓકે.
એને ઘણી જગ્યાએ ગુંદર ઘીમાં પલાળીને અઠવાડિયા દસ દિવસ પહેલાં મૂકી દે અને પછી જ્યારે બધું શેકાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, છેલ્લે ગુંદર એડ કરે.
હા હા. હમ
જ્યારે ગોળ છે, પછી સાકરનો પાવડર છે, ડ્રાયફ્રૂટ્સ છે, બધું મિક્સ થઈ જાય પછી એડ કરવાનો.
બધું મિક્સ થઈ જાય પછી. એનું શું કારણ અઠવાડિયું દસ દિવસ ગુંદરને?
એ કાચો ગુંદર એક જે પોસ્ટ ડિલિવરી હોય છે ને એમાં વધારે લોકો ખવડાવતા હોય છે એમાં.
હા, જી જી. અચ્છા, એટલે ઘીમાં પલાળીને આ છ સાત દિવસ રાખવાનો, પછી એને એમાં ઉપયોગમાં લેવાનો.
હા હા, પછી એને યુઝ કરવાનો.
હમ હમ બરાબર. ગુંદર તળાય એટલે એક અલગ ક્રિસ્પી લેયર અને સાથે ક્રિસ્પી ટેક્સચર આવી જાય એમાં.
હા, હવે જ્યારે આ શેકાય છે એમાં જ આપણે ડ્રાયફ્રૂટનો પાવડર છે એ એડ કરી દઈશું.
ઓકે,
એમાં આમાં બદામ, પિસ્તા અને અખરોટ લીધેલા છે.
બરાબર.
તમે કોઈ બી ડ્રાયફ્રૂટ લઈ શકો.
જી.
કાજુ બે એડ કરી શકાય, દ્રાક્ષ કોઈને ભાવતી હોય, ખારેક એનો પાવડર.
હમ
હવે ગેસ એકદમ ધીમો કરી આ જે છે તજ, લવિંગ, મરી, ઇલાયચી, જાવિત્રી, જાયફળ, પછી પીપરી મૂળ, ધોળી મૂસળી અને કાળી મૂસળી, આનો પાવડર છે.
હમ હમ અચ્છા.
આમાં તમે નાગકેસર પણ આવે છે, ઘણી બધી વસ્તુઓ આવે છે, પણ મેં આટલું એડ કરેલું છે.
હમ અચ્છા, ઓકે.
એમ સૂંઠ અને ગંઠોડા એ આપણે ટેસ્ટ અકોર્ડિંગ બેથી ત્રણ ચમચી યુઝ કરવાનું.
હમ હમ યુઝ કરીએ છીએ. હમ હમ
એમ આપણો લોટ શેકાઈ ગયો છે, ગેસ બંધ કરી દીધો. થોડી વાર આપણે એને મિક્સ કરી દઈશું.
ઓકે ઓકે.
હવે આપણે એમાં સમારેલો ગોળ એડ કરીશું.
હમ
આમાં ગેસ બંધ કર્યા પછી જ ગોળ એડ કરવાનો.
હમ હમ એક અલગ જ સુગંધ જે છે એ આવવા લાગી હવે, કે હવે Adaiya pak બની ગયો એવી તરત જ ગરમ સુગંધ આવવા લાગી હવે.
હા, આને તમે એઝ it is ગરમ ગરમ બી ખાઈ શકો છો.
હા.
પછી પીસ પડ્યા હોય, બીજા દિવસે તમારે સવારે ખાવું હોય તો એક ત્રીસ સેકન્ડ માટે માઇક્રો કરીને બી તમે લઈ શકો છો.
હમ હા.
ગોળ સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું.
હમ ગોળ એક એક ધ્યાન રાખશું આપણે અહીંયા કે ગોળને બરાબર સમારીને અહીંયા આપણે રાખીએ છીએ.
હા, બરાબર સમારીને અને ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનો, નહીં તો પાયો થઈ જશે ગોળનો.
હમ બરાબર. હમ હમ હમ
અને પ્રોપર મિક્સ કરી દેવાનું.
હમ
જો મિક્સ કરતા જશો ને તો તમને આ ઘી જે છે ને એ છૂટું પડતું દેખાશે.
છૂટું પડતું દેખાય છે.
હા, એટલે હવે આપણું મિક્સ થઈ ગયું છે.
હમ
આપણે
ઓકે.
એને આપણે ઠારી દઈશું.
જી.
જો લોટ પ્રોપર શેકાયો હશે ને તો જ આવું ટેક્સચર આવશે એનું, નહીં તો અડદનો લોટ છે, ચિકાસ પકડી લેશે.
હમ બરાબર. હમ હમ
હવે આપણે એને એક મોલ્ડમાં લઈ લઈશું. તમારે જેવી થિકનેસ જોઈએ એવી રીતે તમે લઈ શકો છો.
લઈ શકીએ છીએ. હમ જેમ મેં કહ્યું એ રીતે કે ઘણી જગ્યા પર આવી રીતે હાથેથી પણ વાળીને મૂકતા હોય છે, બોલ્સ વાળીને મૂકતા હોય છે, તો આમાં એ પણ થઈ શકે કે આપણે હાથેથી.
હા, બોલ્સ વાળીને થઈ શકે. તમે ગોળ એડ કર્યો છે એટલે તમારે પછી થોડી સ્પીડ વધારે કરવી પડે એનું.
હમ હમ હમ
અને જો તમારે ગોળ એડ ના કરવો હોય તો એક તારની ચાસણી બનાવવી પડે તમારે ખાંડની.
હમ અચ્છા, બરાબર છે. હમ હમ
અને એ પણ ના કરવું હોય તો આ જે શેક્યું, જે પ્રોસિજર કરી એ પ્રોપર ઠંડુ થાય પછી એની અંદર સાકરનો પાવડર એડ કરી દેવાનો અને પછી તમે લાડુ વાળી શકો એના.
હમ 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 બરાબર. અચ્છા, હા હા, એટલે સાકર થોડી ગરમ હોય તો એ મેલ્ટ થઈ જાય અને હાથમાં એટલું ગરમ પણ ન લાગે.
હા, પીગળી જાય. હા, પાણી છોડે. હા, આપણે હવે આને પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશ કરીશું.
ઓકે.
હવે આપણે આને ત્રણથી ચાર કલાક સેટ થવા દઈશું, પછી પીસ પાડીને એને સર્વ કરીશું.
અરે વાહ, ત્રણથી ચાર કલાક સુધી Adaiya pakને આપણે અત્યારે સેટ થવા દઈએ છીએ.
હા,
હમ
Adaiya pak બનાવવા માટેની સામગ્રી: એક કપ અડદની દાળનો લોટ, એક કપ ગોળ, એક કપ ઘી, એક ટીસ્પૂન ઇલાયચી પાવડર, એક ટેબલસ્પૂન તજ અને લવિંગ પાવડર, બે ટેબલસ્પૂન સૂંઠ પાવડર, બે ટેબલસ્પૂન ગંઠોડા પાવડર, એક ટેબલસ્પૂન મરી પાવડર, બે ટેબલસ્પૂન સફેદ મુસળી પાવડર, બે ટેબલસ્પૂન કાળી મુસળી પાવડર, બે ટેબલસ્પૂન ગુંદ પાવડર, બે ટેબલસ્પૂન ડ્રાય ફ્રૂટ પાવડર.
તો આપણો અડદિયા પાક રેડી છે.
ઓકે, ચારથી પાંચ કલાક એને બરાબર સેટ થવા દીધો અને ત્યારબાદ આપણો આ જે અડદિયા પાક છે, જેમાં બધા જ વસાણાનો ઉપયોગ કર્યો છે, એ બનીને તૈયાર છે. શિયાળો પણ છે, સવારે, બપોરે, સાંજે જ્યારે પણ સમય મળે ત્યારે એક કટકો ખાસ ખાવો જરૂરી છે. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ મેથી આચારી ખીચડી.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાયેલા છે આપણા સ્ટાર શેફ ખુશ્બુ પટેલ, કે જેમણે શરૂઆતમાં આપણને અડદિયા પાક બનાવતા શીખવાડ્યો, એકદમ સરસ બત્રીસ વાના સાથે બધું જ શીખવાડ્યું અને હવે બનાવી રહ્યા છીએ આપણે મેથી આચારી ખીચડી. તો કરીએ?
ચલો, શરૂઆત કરીએ.
યસ યસ
સૌથી પહેલાં આપણે ફોર્ચ્યુનનું ઓઇલ લઈશું.
ઓકે, ઓઇલ આપણે જે લઈએ છીએ એ રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે ફોર્ચ્યુનનું અને સાથે લાઇટ છે, very very light, hundred plus quality test pass અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી પણ છે.
હા. હા.
ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number one oil brand એટલે ફોર્ચ્યુન કહી શકીએ.
હા, હવે આપણે આને થોડું ગરમ થવા દઈશું.
હમ
આપણે હવે આમાં ઘી એડ કરીશું, બે ચમચી જેટલું.
ઓકે,
ખીચડી મેથીની છે તો ઘીમાં વઘારીએ તો, અને શિયાળો છે.
હમ શિયાળો છે એટલે જોઈએ.
હા, હવે ઘી ગરમ થાય છે ત્યાં સુધી આપણે એમાં ખડા મસાલા એડ કરીશું. બે તમાલપત્ર, બે લાલ સૂકા મરચાં, એક જાવિત્રીનો ટુકડો છે, બે તજ છે, એક બાદિયું અને ચાર પાંચ જેટલા લવિંગ એડ કરેલા છે આપણે.
હમ હમ
આને આપણે સરખું થવા દઈશું ઘીમાં, એટલે એની ફ્લેવર અંદર બેસી જાય.
ઓકે. હમ
એ થઈ જાય પછી આપણે એમાં જીરું એડ કરીશું. એક ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. એને પ્રોપર તતડવા દઈશું એને. એ થાય એટલે આપણે એમાં આ સૂકી ડુંગળી છે, જેને જુલિયન્સમાં કટ કરેલી છે, એ એડ કરી દઈશું.
હમ
આમાં તમે ઝીણી સમારેલી લઈ બી શકો છો, પણ એક આની ફ્લેવર અલગ આવે આની.
હમ હમ
અને થોડી એને આપણે સાંતળી દઈશું,
ઓકે.
થોડી ગોલ્ડન જેવી કરવાની આને,
હમ
એટલે થોડું કેરેમલાઇઝ થશે તો એનો મેથી સાથે ટેસ્ટ થોડો સ્વીટ જેવું આવશે.
સ્વીટ આવશે.
હા,
હમ
ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે એમાં લસણ અને મરચું અને આદુની પેસ્ટ એડ કરીશું.
હમ
આમાં આપણે લાલ મરચું એડ નથી કરવાનું, એટલે તીખાશ એ રીતની એડ કરી દેવાની આમાં.
હમ હા, એટલે ઝીણી મરચીની પેસ્ટ આપણે બનાવી શકીએ.
હા
હમ શિયાળામાં ખીચડી ખાવાની પણ એક અલગ મજા હોય છે કે ગરમા ગરમ હોય, સાથે ઘીમાં બનેલી હોય અને જો આ બધા જ પ્રકારના મસાલા અને લીલા શાકભાજી એમાં એડ કર્યા હોય તો પણ એની ખાવાની મજા અલગ હોય છે.
હા હા, હવે આપણે એમાં એક બાઉલ જેટલા વટાણા એડ કરીશું આપણે
જી.
અને કેપ્સિકમ મરચાં એડ કરીશું આપણે. એને પ્રોપર કૂક કરી દઈશું.
હમ
શિયાળામાં અલગ અલગ પ્રકારની ખીચડી બહુ જ બનતી હોય છે.
હમ
કિડ્સને તો ખીચડી બિલકુલ નથી ભાવતી ખીચડી, તો તમે આ જ સેમ આ જ ખીચડીને તમે બેકિંગ ડીશમાં લઈને એની ઉપર ચીઝ સ્પ્રેડ કરીને અને તમે બેક બી કરી શકો છો.
હા. હમ હમ ઓહો, ઓકે. <laughs> તમારી પાસેથી હંમેશા એક અલગ અલગ વાનગીઓ અલગ અલગ રીતે બનાવીને ખવડાવવાની રીત મળતી હોય છે.
હા, એઝ અ મધર આપણે વિચારવું પડે ને કે કિડ્સને શું ખવડાવીએ એનો.
શું ખવડાવી શકીએ. હમ
મારા સનને સંભાર ખીચડી બહુ જ ભાવે છે, મસાલાની સંભાર ખીચડી.
હા. હમ
હવે આપણે એમાં ટામેટાં એડ કરીશું.
હમ
એક બાઉલ જેટલા છે ટામેટાં. એક મોટું ટામેટું અને એક અડધું ટામેટું મેં લીધેલું છે, સમારી લીધું છે એને.
હમ
એને આપણે પ્રોપર કૂક કરી દઈશું.
ઓકે.
એને મેથી લીધી છે, એને ધોઈને અને ઝીણી સમારી લીધી છે.
હમ ઓકે,
એક બાઉલ જેટલી મેથી લેવાની છે.
બરાબર.
આમાં મેથીનો યુઝ વધારે કરવાનો, કેમ કે શ્રિંક થઈ જશે મેથી એનું ભાજી.
વધારે કરીશું. હમ હમ
હવે આપણે પ્રોપર મેથી ચડે ત્યાં સુધી સાતળી લઈશું.
હમ મેથી આપણે એડ કરીએ એટલે તરત જ મેથી જે છે ગળવા લાગે, એટલે એનું પ્રમાણ પહેલેથી જ જો વધારે રાખીશું તો ટેસ્ટ એનો જળવાયેલો રહેશે.
હા, વધારે રાખવાનું. આપણી આ જે મેથી છે એ સરખી થઈ ગઈ છે કૂક.
હમ હમ
હવે આપણે એમાં મસાલા કરી દઈશું.
ઓકે.
એમાં સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
હમ
આ શાકભાજીના ભાગનું જ આપણે ખાલી સોલ્ટ એડ કરીશું.
હમ
થોડી હળદર એડ કરીશું.
હળદર આપણે જે લઈએ છીએ એ વસંત મસાલાની જ લઈએ છીએ કે જે ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બને છે અને સાથે અશુદ્ધિ આપોઆપ દૂર થઈ જાય છે.
હા, ગરમ મસાલો એડ કરીશું. અને હવે આ આચાર મસાલો છે, જે ખાટું અથાણું હોય એનો મસાલો છે, આપણે એક ચમચી જેટલો એડ કરીશું આપણે.
હમ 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 ખાટું અથાણું જનરલી કેરી અને ગુંદા વીણી વીણીને ખાઈ લેતા હોઈએ, પણ મસાલો આપણે સાઈડમાં છોડી દેતા હોઈએ, તો આ એ આચારી મસાલો આપણે ઉપયોગમાં લઈ શકીએ.
હા હા. હવે આ ખીચડી છે જેને મેં પહેલેથી બોઇલ કરીને રાખી છે.
હમ
એમાં મેં તુવેરની દાળ, મગની દાળ અને ચોખા ત્રણેયનું પ્રમાણ સરખું રાખ્યું છે.
હમ ઓકે.
તમે ધારો તો તમે ચોખા વધારે બી લઈ શકો, દાળ ઓછી પણ લઈ શકો, પણ હું જનરલી બંને સરખું એડ કરું છું.
હમ હમ
હું એને એ આપણે એડ કરીશું આમાં.
ઓકે. ઓકે.
શાકભાજી થોડું વધારે હોય એવી રીતે રાખવાનું.
હમ હમ ખીચડીમાં પણ જે ચોખા આપણે ઉપયોગમાં લીધા છે એ ફોર્ચ્યુનના બિરયાની સ્પેશિયલ બાસમતી રાઈસ આપણે લીધેલા છે, એટલે એમાં પણ જો આપણને છૂટી ખીચડી જોઈતી હોય તો એનો પણ એક અલગ ટેક્સ જે દેખાવમાં આપણને થોડું અલગ લાગે.
હા,
અને આમ પણ ખીલે ખીલે દાને હોય તો ખીચડી ખાવાની એક અલગ મજા આવે.
આપણે અત્યારે આ હા આપણે અત્યારે લચકો ખીચડી કરવાના છીએ.
હા.
આપણે ઉપરથી કાચું લસણ છે આ, એને મેં ઘીમાં સાતડી દીધું છે, જેમાં હળદર અને મરચું અને હિંગ અને મીઠું નાખેલું છે.
હમ
એ આપણે ઉપરથી એડ કરીશું.
ઓકે ઓકે.
આપણે જનરલી લીલું લસણ તમે કાચું ખાઓ એટલું વધારે સારું.
હમ હમ
તો આપણી આ ખીચડી રેડી છે, આપણે એને સર્વ કરી દઈએ.
અરે વાહ, ખીચડી બનીને પણ તૈયાર થઈ ગઈ અને એકદમ મસ્ત વઘારેલી ખીચડી આપણે કહી શકીએ, પણ ટેસ્ટ આચારી મસાલા ટાઈપ.
હા, હવે આપણે આજે આચારનું જે ઓઇલ હોય એ એ આપણે એની ઉપર ડ્રિઝલ કરીશું.
હા, ઓકે. એકદમ એવું લાગે કે કાઠિયાવાડી ઢાબામાં કે કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં આપણે ગયા હોય અને આપણને સર્વ થઈને પણ એ જ રીતે આવ્યું હોય, એ પ્રકારની મસાલા ખીચડી આપણી મેથી આચારી ખીચડી બનીને તૈયાર છે.
હા, અને થોડી કોથમીરથી ગાર્નિશ કરીશું.
ઓકે.
મેથી આચારી ખીચડી બનાવવા માટેની સામગ્રી: એક કપ રાંધેલી ખીચડી, જેમાં મગ અને તુવેરની દાળ વાપરવી, એક ટેબલ સ્પૂન ઘી, એક ટીસ્પૂન જીરું, એક ટેબલ સ્પૂન લસણ મરચાંની પેસ્ટ, એક નંગ તજ, એક નંગ સૂકું લાલ મરચું, એક નંગ તમાલપત્ર, બે નંગ લવિંગ, અડધો કપ સમારેલી ડુંગળી, અડધો કપ લીલું લસણ, અડધો કપ વટાણા, અડધો કપ ઝીણા સમારેલા ટામેટાં, એક કપ સમારેલી મેથી, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હિંગ પાવડર, એક ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, બે ટેબલસ્પૂન આચાર મસાલા અને એનું તેલ, સાથે Fortune refine sunflower oil.
તો રેડી છે આપણી આચારી મેથી આચારી ખીચડી.
યસ, મેથી આચારી ખીચડી બનીને તૈયાર છે અને આમાં તમને જે પણ સબ્જી ભાવતી હોય એ બધી જ સબ્જી આમાં તમે એડ કરી શકો છો. અહીંયા આપણે વટાણા અને મેથી તો લીધેલી જ છે, પણ સાથે વટાણા સાથે અત્યારે લીલી તુવેર મળતી હોય છે, ગાજર લાલ મળતા હોય છે, તો એ બધું જ આમાં આપણે એડ કરી શકીએ કરી શકીએ છીએ.
હા, કોઈ બી વેજીટેબલ્સ એડ કરી શકો છો.
Thank you so much આ રેસિપી અમારા સુધી પહોંચાડવા માટે. અને ખાસ મને ખ્યાલ છે કે તમે પણ એક હોમ બિઝનેસ કરી રહ્યા છો, તો એના વિશે થોડી વાત કરો કે જો તમારા સુધી કોઈને પહોંચવું હોય તો કેવી રીતે પહોંચી શકે?
હું ઘરેથી કેકનું અને ચોકલેટ્સનું કરું છું. ડ્રાય કેક્સ જે આવે એ બી બનાવું છું, ટી ટાઈમ કેક્સ પણ કરું છું, કસ્ટમાઇઝ કેક બી અવેલેબલ છે. પછી ચોકલેટના હેમ્પર્સ બી હું આ ઓર્ડર લઉં છું એના, કે તમારે દિવાળીમાં કોર્પોરેટ ગિફ્ટિંગના હેમ્પર હોય એના બી હું ઓર્ડર લઉં છું.
હમ હમ
તો તમારે જો મારી મને ઓર્ડર કરવું હોય તો મારો નંબર છે nine eight nine eight eight double zero three nine five અને હું બોપલ વિસ્તારમાં રહું છું. હું
Okay, thank you so much. We wish કે તમે જે હોમ બિઝનેસ શરૂ કર્યો છે એને એક હજુ એક નવી દિશા આગળ મળે અને તમે તમારા એ અલગ બિઝનેસ, તમે એ બિઝનેસમાં ખૂબ આગળ વધો એવી કિચન મેજિક તરફથી, આખી ટીમ તરફથી તમને બહુ જ બધી શુભકામનાઓ.
Thank you,
Thank you so much for both this recipe.
thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.